કરજો.
ઓહો જયંતિ કાકા.
ઓ ભૂરા.
તમે 2 દિવસથી કરું.
કેમ?
મારા હવે તમારી સલાહ લેવી હતી.
સલાહ લેવી એમ?
હા.
ભૂરા, સલાહ તો શું હતી? બોલ બોલ.
સલાહ હું ઘરમાં મચ્છર બહુ થઈ ગયા.
મચ્છર આવે?
આખા ઘરમાં મચ્છર મચ્છર મચ્છર. તમારા ઘેરમાં આવ્યો તો એક મચ્છર જોવા ના મળ્યું.
મારા ઘરમાં મચ્છર ન હોય.
અમે તો તમે દારા બે તો મચ્છર કેડા મારતો.
ભૂરા, મારા ઘરમાં મચ્છર ન હોય.
હા, એ એટલે તમે જો તમે સલાહ લેવા આવ્યો.
એમ મચ્છર કેમ થાય એમ?
હા.
ભૂરા, મને ખબર છે ક્યાં સુધી છે, મેં જોયું. તારા ઘરમાં છોકરા છે ને?
હા સર, બે.
છોકરી છોકરાને બધા છે ને પૂરા. હવે મચ્છર ન આવે એનું તને કહું પૂરા. અમે છે ને બાજરાનો રોટલો ખાય, જુવાર, બાજરો, મકાઈ એ રોટલા ખાય પૂરા.
બરાબર.
એટલે હું મચ્છર અમને તો અડે નહીં પૂરા. એ આવે ને તો એને છે ને મજા ન આવે. અને તારા ઘરમાં મેં જોયું પીઝા ને બર્ગર ને બહુ આવે પૂરા.
હા, એ વાત આજે છોકરા મંગાવે મંગાવે જાય ના કે પપ્પા પીઝા લેતા જાઓ, પપ્પા બર્ગર લેતા આવજો.
મગાવે ને? હા, ઓલા મોટરસાયકલ વાળા ફૂટ ફૂટ કરતા આવતા હોય ને એવડું.
હા, અમારે ઘરે આવો બહુ ડિલિવરી કરાવવા.
હા, આવે ને.
બે ત્રણ વખત મંગાવો.
હા, એવડા ખોખા ને ખોખા જતા હોય.
અમારે રાતે 1 વાગે મંગાવો.
ભૂરા, તો શું છે, આ પીઝા બીજા ખાય ને એટલે મસર જ થાય. એનું કારણ છે કે અત્યારની જનરેશન જેમ તારે છોકરા છે ને જનરેશન નવી, એમ મસરમાં હવે નવી જનરેશન છે ને એ છોકરા એને રોટલા વાળાથી ખાતા હોય ને એનું લોહી નો એને ફીટ પડે. બર્ગર ને પીઝા ખાય ને એટલે તારા છોકરાને તારા ઘરમાં મસર જ હોય ને પૂરા.
એવું કરવું.
એને સ્વાદ તો જોઈએ ને. એમાં જનરેશન નવી આવી ને ઓલા જે ઘલટા મસર થઈ ગયા હોય ને પૂરા, અમારે જેવા હોય. એ અમારે ત્યાં તો આવે જ નહીં, કેમ કે બાજરો ને આમાં બધી લોહીમાં હોય ને કડવું કડવું લાગે.
કરવું લાગે.
પૂરા મસર આવે જ નહીં. પણ તારા ઘરમાં પીઝા ને બર્ગર ને આવે ને પૂરા, એટલે જ આ મસર ને છે ને આ ઘરમાં રહે છે ને તને એને મજા જ આવે ને પૂરા. સમજો તો?
સારું સારું ખાવા મળે હે ને.
સારું એટલે રોટલા ખાતો જા તું, બાજરો બાજરો ખવડાય છોકરાને. બાજરાના રોટલા છે, જુવારના રોટલા છે, મકાઈના રોટલા છે, એવું દેહી ખવાય તો મસર બસર હું આમાં તો માંદા પડે પૂરા.
હવે મારે બંધ કરવું પડશે હો, પીઝા ને બીજા બધું.
બધી દવાખાને છે ને પૂરા, મસર કરડે એટલે ડેન્ગ્યુ થાય ને મેલેરિયા થાય ને કેવું થાય?
વાત સાચી.
પૂરા.
ના ના, હવે બંધ કરાવી દે છોકરાને.
રોટલા ખવડાવતો જા, આ પીઝા બીજા ને બર્ગર ને તું રહેવા દે. એમાં ઓલા મસરની છે ને જનરેશન એવી જ થઈ ગઈ બર્ગર ને ખાવા વાળી.
બંધ જ કરાવી દઉં.
અમને તો ઊંઘીને વહી જાય પૂરા. અમારા ઘરમાં તે મસર નતું ને એ કઈ ન હોય ને ક્યાંથી બાજરો ખાઈએ અમે પૂરા.
વાત સાચી.
બાજરો ચાલુ કર.
હા, તો હવે
આ પીઝા બીજા ને આ બધું છે ને હો.
હા, જ નહીં હો.
હો હા પૂરા.
હા, આવજો.